આવી જાઓ, કરી દીધું શરૂ. નમસ્કાર, જય હિન્દ મિત્રો. લક્ષ્ય કરિયર એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાર્થને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ જ કલ્યાણ. આપણા રનિંગ માટેના કોલલેટર છે ઇસ્યુ થઈ ગયા છે મિત્રો. ઓડિયો અને વિડીયો માટે એકવાર કન્ફર્મેશન આપી દેજો, જેથી આપણે રનિંગ માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી એની થોડીક માહિતી, અને આપણી સાથે કોચ ભાવેશભાઈ ગુજરિયા જોડાઈ ગયા છે, એમને પણ આપણે થોડુંક સાંભળવા છે, એમનું માર્ગદર્શન મેળવવું છે. તો ઓડિયો અને વિડીયો માટે એકવાર કન્ફર્મેશન આપી દેજો મિત્રો. કેમ કમેન્ટ આવતી નથી કોઈને જી? लहरों से डरकर नैया पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती। लहरों से डरकर नैया पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती। મિત્રો, જે મંડ્યા રહે છે, જે રણ છોડતા નથી, એવા મિત્રો હંમેશા સફળતા મેળવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. તો આપણે આવનાર સમયમાં સારું ગ્રાઉન્ડ પાસ કરીને છે એ લેખિતની પણ તૈયારી કરવાની છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલના જે મિત્રો છે એના માટે આપણે લક્ષ્ય કરિયર એકેડમી હંમેશા માર્ગદર્શન આપતા આવ્યા છીએ અને આ વખતે પણ મેક્સિમમ ઉમેદવારો સફળ થાય એના માટે આપણે માર્ગદર્શન આપવાનું છે. તો જય હિન્દ મિત્રો. એકવાર શેર કરી દો જેથી બીજા મિત્રો જોડાઈ શકે. તમને રનિંગ માટે કઈ કઈ બાબતોનું ખ્યાલ રાખવો, રનિંગના ગ્રાઉન્ડમાં જાઓ તો કેટલા રાઉન્ડ છે, અથવા તો રાઉન્ડ યાદ રાખવા માટે શું કરવું, શરૂઆતનો રાઉન્ડ છે સ્પીડમાં હોય કે મધ્યમ સ્પીડે હોય, છેલ્લો રાઉન્ડ કઈ સ્પીડે કાપવો જોઈએ, આ બધી બાબતો માટે આપણે સમય મર્યાદામાં ગ્રાઉન્ડ કઈ રીતે કરવું અને ઓછા સમયમાં જે લોકોને જાન્યુઆરીમાં છે અથવા તો પાંચ ફેબ્રુઆરીમાં છે, પાંચ ફેબ્રુઆરી સુધી એમણે શું કાળજી રાખવી એનું છે માર્ગદર્શન આપવાના છીએ મિત્રો. તો લગભગ બધા મિત્રોએ છે કોલલેટર ડાઉનલોડ કરી લીધા હશે અથવા તો જોઈ લીધું હશે. ગ્રાઉન્ડ આપણને એલોકેટ થઈ ગયા છે કયા કયા ગ્રાઉન્ડમાં, અને કોઈ ઉમેદવારોને કોઈ ખાસ તકલીફ હોય, કોઈના પોતાના મેરેજ હોય, સગા સંબંધીમાં બીમાર હોય, એટલે કે અંગત, તો એવા સંજોગોમાં છે એ ગ્રાઉન્ડમાં થોડોક ફેરફાર કરી દેશે, એ પણ આપણે ટેલિગ્રામમાં મૂક્યું છે. તો આપણે સૌપ્રથમ ભાવેશભાઈને સાંભળીએ કે આપણે આટલા દિવસમાં જે ગ્રાઉન્ડ કરવાનું છે, ગ્રાઉન્ડ કરતા સમયે કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો, ગ્રાઉન્ડમાં જતા સમયે આપણે કઈ કઈ કાળજી રાખવી, એનું આપણે એથ્લેટિક કોચ ભાવેશભાઈ છે એ થોડુંક માર્ગદર્શન આપશે. ત્યાર પછી હું પણ થોડીક વાત કરીશ. જય હિન્દ મિત્રો.
જી સાહેબ, સાહેબે કીધું એ પ્રમાણે કે કોલલેટર ડાઉનલોડ થઈ ગયા છે ભાઈ, એટલે હવે આપણે તૈયાર થઈ જવાનું છે એકદમ. ભાઈ ગ્રાઉન્ડની અંદર શું કરવું? હવે સૌથી પહેલાં તો એક સળગતો પ્રશ્ન એ જ હોય કે ભાઈ ગ્રાઉન્ડ મારે તો એવું ધાર્યું હતું કે મારે મારે મોડું આવશે, એની જગ્યાએ મારું ગ્રાઉન્ડ તો વહેલું આવી ગયું, તો હવે શું કરવું? એટલે હવે ઘણા વિદ્યાર્થી મિત્રો હાંગા ફાંગા થઈ જશે કે હવે હું શું કરીશ, સવારે દોડશે, સાંજે દોડશે, બંને ટાઈમ દોડી અને પોતાના પગ તોડશે, બરાબર? તો એ ન કરવું પડે એના માટે થઈને આપણે અહીંયા થોડુંક સૂચના અને માર્ગદર્શન તમને આપશું, બરાબર? કે અહીંયા શું કરવું અત્યારે જે બાકી આપણી પાસે સમય જે વધેલો છે કે જ્યાં સુધી ગ્રાઉન્ડ નથી આવ્યું ત્યાં સુધી આપણે શું કરવું છે, અને જ્યારે ગ્રાઉન્ડ આવે છે ત્યારે આપણે ત્યાં જઈને અને શું કરવું, કઈ રીતે આપણે ગ્રાઉન્ડ રનિંગ રનિંગ કરવા માટે તૈયાર થવું, બરાબર? એ વિશેની આપણે માહિતી આપશું. તો હવે જે આપણો સમય બાકી સમય બાકી રહેલો છે ભાઈ કે ગ્રાઉન્ડ શરૂ થાય છે ત્યાં સુધી આપણે શું કરવું? ભાઈ ઘણાને ભાઈ જાન્યુઆરી મહિનાની અંદર ગ્રાઉન્ડ આવી ગયા છે છવ્વીસ, સત્યાવીસ, બાવીસ તારીખમાં, એ લોકો પાસે હજી સમય છે. તો એવું કરવાનું છે કે ભાઈ એકી સાથે તમારે બળ નથી કરી દેવાનું કે ભાઈ હવે જે થાય એ, પણ એની જગ્યાએ કે ધીમે ધીમે તે જે તમારી રિધમ દરરોજની જેમ જે રિધમ તમારી શરૂ છે કે ભાઈ સવારે તમે ગ્રાઉન્ડે જાઓ છો, નિયમિત રીતે તમારી કસરત અને જે પણ એક્સરસાઇઝ કરી અને રનિંગ તમે કરો છો એ જ મુજબ તમારે રાબેતા મુજબ શરૂ રાખવાનું છે. એની અંદર તમારે કંઈ પણ વસ્તુનો વધારો ઘટાડો કાંઈ નથી કરવાનો, થોડુંક અમથું રનિંગ તમારે વધારવાનો પ્રયત્ન કરવાનો. કઈ રીતે કે ભાઈ સ્ટેપ, હવે આમાં બે ત્રણ પ્રશ્ન ઊભા થાય ભાઈ કે ભાઈ સાહેબ રનિંગ તો થાય છે પણ સ્ટેપ નથી ખુલતા, હવે સ્ટેપ ખુલે છે તો ભાઈ આંટી ચડે છે, તો આના માટે થઈને શું કરું ભાઈ? આવા બે ત્રણ પ્રશ્ન તમારે લઈ અને પછી આપણે ગ્રાઉન્ડ વિશેની થોડીક માહિતી આપી દઈએ કે ભાઈ તમારે ગ્રાઉન્ડમાં જઈ અને શું કરવું અને શું ન કરવું, બરાબર? તો સૌથી પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે ભાઈ સ્ટેપ સ્ટેપ ખોલવા માટે થઈને આપણે ભાઈ આપણા ગ્રાઉન્ડે જે વિદ્યાર્થી મિત્રો આપણા આવે છે એને આપણે શીખવાડ્યું છે ભાઈ એબીસી એક્સરસાઇઝ કરવી, પાર્ટનરમાં સ્ટ્રેચિંગ કરી અને લેગ ખોલવા માટેની આપણે બધી એક્સરસાઇઝ આપણે કરવી, બરાબર છે? અને શક્ય બને તો હિલ જેવું ક્યાંય પણ તમને ઢાળવાળો જગ્યા મળે તો હિલ વર્ક કરવું ભાઈ. અઠવાડિયાની અંદર એક જ વખત અથવા અઠવાડિયાની અંદર બે વખત તમે જઈ અને હિલ વર્ક કરી શકો, બરાબર છે ભાઈ? આવી રીતે તમે તમારો બાકી રહેલો સમય છે એની તમારા સમય મર્યાદા તમે સુધારી શકો. દાખલા તરીકે જે મિત્રોને છવ્વીસ મિનિટ, સાડા છવ્વીસ મિનિટ, સત્યાવીસ મિનિટ આવે છે એ વિદ્યાર્થી મિત્રો આ રીતે સમય ઝડપથી ઘટાડી શકે છે.
ખૂબ સરસ આપણને માહિતી આપી. સૌપ્રથમ તો જે લોકોને શ્વાસ ચડે છે, તો શ્વાસ ચડે છે એવા ઉમેદવારો અત્યારે લોંગ રનિંગ કરવું જોઈએ અને અઠવાડિયામાં એકાદ વખત તમે મેજરમેન્ટ કરો. લોંગ રનિંગ એટલે લગભગ છ સાત કિલોમીટર સુધી અને આપણે જો રાઉન્ડ દોડતા હોય તો લગભગ તમારે પંદર સત્તર રાઉન્ડ સુધી જો દોડો તો તમારો શ્વાસની રિધમ છે પકડાઈ જાય. બીજું, જે લોકોને પગ દુખવાની તકલીફ છે એના માટે યોગ્ય સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ અને જે માલિશ સરસવના તેલથી છે માલિશ કરી શકાય. અને બીજું જે ભાવેશભાઈ આપણે કીધું એ ખૂબ ઉપયોગી છે. ઘણા ઉમેદવારો એવું કરતા હોય કે બહુ ખૂબ ઓછો સમય રહ્યો છે એટલે બે ટાઈમ દોડવા માટેની પ્રેક્ટિસ કરશે તો એના કારણે છે એના સ્નાયુને છે એ થાક લાગી જાય અને જેટલું વર્કઆઉટ કરવું જોઈએ એટલું ન કરી શકે. બીજું, જેમને એક દોઢ મિનિટ સમય વધે છે એમણે સ્ટેપ ખોલવાની જે જુદી જુદી એક્સરસાઇઝ છે, બરાબર, કદાચ એકાદ વિડીયો છે એનો ગ્રાઉન્ડ ઉપરથી ભાવેશભાઈ બનાવશે, આપણે એને પણ એ પણ કહીએ છીએ. પણ હિલ વર્ક, દાદરા ચડવાનું હોય, અમુક હિલ વર્ક હોય, અઠવાડિયામાં એકાદ વખત જો એવી એક્સરસાઇઝ કરીશો અથવા તો પગ ખોલવા માટે જુદું જુદું સ્ટ્રેચિંગ અને એક્સરસાઇઝ આવે છે એનો એકાદ વિડીયો છે ભાવેશભાઈ આપણે ગ્રાઉન્ડમાંથી જ બનાવશે, અહીંયા રૂમમાંથી બનાવવા કરતાં. તો એનાથી પણ તમારું જે સ્ટેપ, અત્યારે ધારો કે તમારું સ્ટેપ છે એ ચોવીસ ઇંચ ખુલતું હોય તેની જગ્યાએ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ કે ત્રીસ ઇંચ સુધી ખુલી શકે. એ છે ઘણા બધા મિત્રોને છે એ હા બાર રાઉન્ડમાંથી કેટલા ફાસ્ટ દોડવા જોઈએ? સરસ, તમારો પ્રશ્ન સરસ છે. જો શરૂઆત શિયાળાની ઠંડી છે એટલે શરૂઆતમાં તમારે વોર્મઅપ માટે અલગ રાઉન્ડ મળશે નહીં, બરાબર? તમે ઊભા ઊભા કે થોડાક એરિયામાં છે વોર્મઅપ, તમારું શરીર ગરમ થાય એ કરવાનું છે. શરૂઆતના એક કે બે રાઉન્ડ છે એ મધ્યમ સ્પીડે, મધ્યમ સ્પીડ એટલે એકદમ સીધું ખેંચી લેવાનું નથી. શરૂઆતનો રાઉન્ડ તમે ખેંચી લેશો એટલે પાછળના રાઉન્ડ ખેંચાશે નહીં, પણ પહેલા બે રાઉન્ડ તમારા થઈ જાય એટલે શરીર બોડી ગરમ થઈ જાય. ત્યાર પછી થોડું થોડું છે એ વધારતું જવાનું છે સ્પીડ. અને છેલ્લો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ મારી દ્રષ્ટિએ તમારે સ્પ્રિન્ટ મારવો જોઈએ, પણ એ સ્પ્રિન્ટ મારવા માટેની પ્રેક્ટિસ અહીંયા તમે ગ્રાઉન્ડ કરો છો ને ત્યાં તમારે પ્રેક્ટિસ કરવાની છે કે આખો રાઉન્ડ સ્પ્રિન્ટ લાગે છે કે અડધો લાગે છે કે દોઢ લાગે છે. નહીંતર એવું થશે કે ભાઈ તમે છેલ્લો રાઉન્ડ સ્પ્રિન્ટ મારવા જાઓ અડધો જ લાગે અને અડધો રાઉન્ડ છે તમે ઊભા રહી જવાનું થાય તો એ પણ ઘાતક નીવડે મિત્રો, બરાબર? બીજું, તમને બીજી કોઈ વસ્તુઓ સાથે લઈ જવાની નથી. રબર બેન્ડ તમારે જોતા હશે તો ત્યાંથી ઇસ્યુ કરશે એવું કોલ લેટરમાં કીધું છે. તમારે રાઉન્ડ ગણવા માટે છે રબર બેન્ડ જોઈતા હોય તો ત્યાંથી ઇસ્યુ કરાવવામાં આવશે એવી વાત છે, આપણે કોલ લેટરમાં કીધી છે. બીજી કોઈ વસ્તુ આપણે ડ્રગ્સ હોય કે બીજી કોઈ વસ્તુઓનો ઉપયોગ કરી શકશું નહીં. આ આ બધી સૂચનાઓ છે, એનું યોગ્ય રીતે વાંચવું. તમને જે પેલું સ્ટીકર ટેગ લગાડી દે ત્યાર પછી તમે ક્યાંય પણ બહાર જઈ શકવાના નથી. પેશાબ પાણી કરવા માટે પણ ત્યાર પછી જવા દેશે નહીં. એટલે આ બધી બાબતોની કાળજી રાખવાની છે. છેલ્લા દિવસોમાં આપણે ફાસ્ટ ફૂડ વગેરેથી બચવાનું છે અને યોગ્ય હાઇજીન ફૂડ, હાઇજીન ફૂડ એટલે તાજા રાંધેલા ખોરાક છે આપણે ઘેરે ખાવા અથવા તો એવી કોઈ સાદી હોટલ કે લોજ હોય એવી જગ્યાએ સાદા ભોજન ખાવા, જેનાથી આપણનું તંદુરસ્તી અને આરોગ્ય બગડે નહીં. અને સામાન્ય રીતે આપણે ડાયટિંગમાં જોઈએ તો ખજૂર હોય, ગોળ હોય, ચણા હોય, દૂધ હોય, બાજરાનો રોટલો હોય, આવી ચીજ વસ્તુઓ તમે ખાશો તો તમને એક સ્ફૂર્તિ અને તાકાત રહેશે, બરાબર. આની સાથે કઠોળ પણ લઈ શકાય. કઠોળ છે આપણને પ્રોટીન વગેરે પ્રોવાઈડ પાડે છે. સ્ટીરોઇડના ઇન્જેક્શન ન લઈ શકાય ભાઈ, બરાબર. રુદ્રભાઈ યાદવ, સ્ટીરોઇડના ઇન્જેક્શન કે બધું છે એ પ્રતિબંધિત છે, બરાબર. એટલે એવા બાબતોથી બચવું. બીજા કોઈ વિદ્યાર્થીઓને જે પ્રશ્ન હોય, પગ દુખતા હોય ભાઈ, પગ દુખતા હોય તો એમની થોડીક તમે માહિતી આપો, પગ દુખતા હોય એમણે શું કરવું જોઈએ?
જી, પગ દુખતા હોય ભાઈ એ વિદ્યાર્થી મિત્રોએ શું કરવું ભાઈ કે તમે પગ શું કામ દુખે તમે પહેલાં એનું કારણ જાણી લો ભાઈ, કે તમે શું કરતા હો છો ભાઈ? રનિંગ કરવા તમે આવો છો ગ્રાઉન્ડ ઉપર આવી અને સીધા તમે રનિંગ કરવા માંડો છો, અથવા તો તમે રનિંગ કર્યું અને એના પછી તમે સીધા ઘરે જતા રહ્યો છો ભાઈ, કે નથી સ્ટ્રેચિંગ કરતા, નથી એક્સરસાઇઝ કરતા ભાઈ, આના કારણે પગ દુખે છે ભાઈ. એની જગ્યાએ તમે એવું કરી શકો ભાઈ, તમે ગ્રાઉન્ડ ઉપર આવો છો એટલે શું કરો ભાઈ, પહેલાં નોર્મલ સ્ટ્રેચિંગ કરો. નોર્મલ સ્ટ્રેચિંગ થાય એટલે શરીરના આખા પગ અને આખું શરીર આપણું ખુલી જાય. પછી તમે ધીમે ધીમે તમે બોડીને ગરમ કરો અને પછી તમે વર્કઆઉટ કરો. તમારું જે સેશન હોય, દાખલા તરીકે તમારે પાંચ કિલોમીટર હોય તો તમે પાંચ કિલોમીટર દોડો, બરાબર. જે વર્ક તમારું પૂરું કરો છો તમે, એ પછી શું કરવું ભાઈ કે કુલિંગ ડાઉન, એટલે આપણું શરીર જેટલું આપણે ખોલ્યું હોય છે એ જ રીતે આપણે શરીરને આપણું પાછું આપણે પેક કરી અને કાલ આવતીકાલ માટે આપણે તૈયાર કરવા માટે આપણે તૈયાર કરવું જોઈએ શરીરને. તો શું કરું ભાઈ કે, અને બીજું કે આના ઉપાય શું હશે ભાઈ? એક તો આપણે સરસવના તેલની માલિશ કરી શકીએ ભાઈ, મસાજ કરી શકીએ, બરાબર. અને બીજું કે સ્ટ્રેચિંગ કરી શકીએ. આવી વસ્તુ તમે કરશો એટલે પગના દુખાવા તમને નહિવત, પગના દુખાવા તમને નહીં થાય વધારે.
સરસ. આપણે સીધા જ તે ઓવર એક્ટિંગ કરી નાખીએ, વધારે પડતું બળ કરી નાખીએ એટલે દુખાવો થાય. પહેલાં આપણે રનિંગ માટે બોડીને તૈયાર કરવું જોઈએ અને રનિંગ કર્યા પછી પણ આપણે રિલેક્સ થવા માટે ફરીવાર છે એ સ્ટ્રેચિંગ કરવું જોઈએ. એ માહિતી આપણને આપી કે જે કોઈ મિત્રો અમુક ઓવરવેટ છે તો ઓવરવેટ માટે અત્યારે તમે ખાવામાં ખાંડ કે એવી વસ્તુઓ તો બંધ કરી દો અને બીજું લોંગ રનિંગ છે એ કરો. જો તમારી તારીખ કઈ પ્રમાણે છે એ પ્રમાણે તમારે વ્યક્તિગત રીતે સેટ કરવું પડે. જે કોઈ મિત્રોને વ્યક્તિગત રીતે કોઈ ગાઈડન્સ જોતું હોય તો આપણા લક્ષ કરિયર એકેડેમીના જે ગ્રાઉન્ડ છે એ seven star cricket club Naira petrol પંપની પાછળ રિંગ રોડ ઉપર, તો ત્યાં આવીને સવારે છ થી સાડા સાત દરમિયાન આપણે ભાવેશભાઈ અને યોગેશભાઈ બંને કોચ હોય છે, એમની પાસેથી આપ માર્ગદર્શન મેળવી શકો છો મિત્રો. બરાબર. કસરત કરવી પછી પગ ખુલે ત્યાં ટાઈમ, હા ત્યાં ટાઈમ કસરતનો નહીં આપે, પણ અત્યાર સુધી ત્યાં સુધી તમે દોડો છો અત્યારે આપણે ગ્રાઉન્ડ આવે ત્યાં સુધી જે કંઈ દોડવા માટેની પૂરી વર્કઆઉટ કરવાનું છે એના માટે આપણે કસરત કરવાની છે. અને ત્યારે શું કરવું રનિંગના દિવસે એ પણ આપણને ગ્રાઉન્ડમાં શીખવશે કે ભાઈ તે દિવસે આપણને કસરત કરવાનો ટાઈમ નહીં મળે અથવા તો સમય નહીં આપવામાં આવે તો ત્યારે રનિંગ કરતાં પહેલાં શું કરવું એ પણ ત્યાં ગ્રાઉન્ડમાં પ્રેક્ટિકલી આપણને શીખવતા હોય છે મિત્રો. તો જે લોકોને રાઉન્ડ વગેરે ગણવા માટે છે ત્યાં રબર બેન્ડ વગેરે ઇસ્યુ કરવાના છે, તો એ આપણે કાળજી રાખવાની છે, બરાબર. તો આપણે જે મિત્રોને સિનપેન માટેનું છે ભાવેશભાઈને આપણે કહીએ કે તમને એના માટે શું કરવું એ થોડુંક માર્ગદર્શન આપે. બીજું ચેસ્ટ ઘણા વિદ્યાર્થીઓને ઉમેદવારો માપી નહીં હોય, ઘણા માપી છે તો એમાં પણ ઘટાડો થાય થતો હોય છે, તો એમણે શું કરવું એ બંને માર્ગદર્શન આપો.
સૌથી વધારે મૂંઝવતો પ્રશ્ન ભાઈ સીન પેન. મેં અગાઉ કીધું એ રીતે કે ભાઈ મસલ દુખે છે, શું કામ દુખે છે ભાઈ? આપણે ભૂલને લીધે દુખે. તો એ જ રીતે સીન પેન થાય છે થાય છે તો શું કામ થાય છે ભાઈ? કે આપણું રનિંગ પોસ્ચર ખરાબ હોય ભાઈ, કે આપણે એડી પર દોડતા હોય અથવા તો આપણે ટો ઉપર દોડતા હોય, એટલે કે આખા પંજા પર દોડતા હોય, બરાબર છે. એડી પર દોડતા હશો એટલે તમારા સીધા થડકા તમારા પગ, ગોઠણ અને સીન નળા નળાવાળો ભાગ જે કહે ભાઈ એની ઉપર સીધી ઇફેક્ટ આવતી હોય છે. એટલે હું કરું ભાઈ, એક તો વસ્તુ કરવી કે તમારે એને આઈસિંગ બરફનો ટુકડો લઈ રૂમાલની અંદર રાખી અને ધીરે ધીરે એને શેક કરવાનો ભાઈ, બરાબર. એ કરશો તમે પંદર મિનિટ, પંદરથી વીસ મિનિટ એવી રીતે સવાર સાંજ બપોર ત્રણ ટાઈમ તમે કરશો એટલે સીન પેઇન તમારું હાવ એટલે હાવ મટી જશે. અને બીજી વસ્તુ કે ભાઈ તમારું રનિંગ જે પોસ્ચર ખરાબ હોય કે એડી પર દોડતા હોય તમે, એ એક ખાસ કરીને સુધારી નાખો, બરાબર. એટલે તમને સીન પેઇન એટલે હાવ એટલે હાવ તમને મટી જશે ભાઈ.
સરસ એ વાત કરી. જે લોકોને ચેસ્ટમાં અત્યારે ફુલાવો ઓછો છે તો રનિંગ કર્યા પછી તરત એમણે જે ખુલ્લા હાથ રાખીને, હાથની સાઈઝ ખુલ્લા રાખીને છે એ પુશઅપ મારવા જોઈએ, બરાબર. એટલે આપણને ખાસ કરીને જુદી જુદી બાબતો અંગે ભાવેશભાઈ માર્ગદર્શન આપ્યું. અને મિત્રો આપણે એકાદ બે મહિના જે કંઈ છે એ વર્કઆઉટ કરીને સારું એવું રિઝલ્ટ છે લાવવાનું છે. તો જે કોઈ તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તો લક્ષ્ય કરિયર એકેડેમીમાં રૂબરૂ પણ આપ સૌ માર્ગદર્શન લઈ શકો છો મિત્રો. અને આ સંસ્થાના માધ્યમથી આપ સૌ સફળ થાવ એવી આજના દિવસે શુભેચ્છા પાઠવીએ છીએ. જ્યાં જ્યાં જરૂરિયાત પડે ત્યાં લક્ષ્ય કરિયર એકેડેમીની ટીમ તમને હંમેશા માર્ગદર્શિત કરતા રહેશે મિત્રો. ગ્રાઉન્ડમાં કેવી રીતે દોડ દોડ કરાય, વચ્ચે કે સાઈડમાં? જો ગ્રાઉન્ડમાં તમારે ગીર્દી ન હોય તો અંદરની જે બોર્ડર છે એ બોર્ડરને નજીક દોડવું જોઈએ. જો તમે બહારની બોર્ડર દોડશો તો લગભગ એક એક રાઉન્ડમાં વીસ મીટર જેટલો છે એ ઘેરાવો વધી જાય, એટલે ઓવરઓલ તમારે છે એ ચારસો મીટર જેટલું છે, સોરી અઢીસો ત્રણસો મીટર જેટલું છે એ ઓવરઓલ આખું ગ્રાઉન્ડ પૂરું કરો ત્યાં સુધીમાં વધી જાય. એટલે જ્યારે ગીર્દી હોય તમે સાઈડ કાપવામાં બહારની સાઈડ જઈને સાઈડ કાપો તો ચાલે, પણ જ્યારે ગીર્દી ન હોય ત્યારે અંદરની ધાર બોર્ડરની નજીક છે દોડવું જોઈએ મિત્રો. બરાબર? એડમિશન ઓપન છે. હા, ગ્રાઉન્ડ માટે એડમિશન ઓપન છે, બરાબર? તો આવીને રૂબરૂ છે આપ સૌ જોડાઈ શકો મિત્રો. અને આપણે સતત એવો પ્રયાસ કરવામાં આવે છે કે બધા જે જોડાય એને સો સો ટકા આપણે ગ્રાઉન્ડ કરાવીએ એવો છે અહીંથી પ્રયાસ છે કરવામાં આવતો હોય છે મિત્રો. તો આપણે આ તકે ભાવેશભાઈનો આભાર માનીએ છીએ અને જે કોઈ મિત્રોને જરૂરિયાત હોય તો લક્ષ કરિયર એકેડેમીમાં આપ સૌ માર્ગદર્શન મેળવી શકશો અને આપ સૌ સફળ થઈ અને લેખિત પરીક્ષામાં પણ સારા માર્ક્સે સફળ થાઓ એવી આજના દિવસે લક્ષ પરિવાર તરફથી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ મિત્રો. કોમેન્ટમાં એકવાર જય હિન્દ લખી નાખજો. ફી છે મંથલી હજાર રૂપિયા જેટલી હોય છે. રૂબરૂ આવીને તમારે ત્યાં એડમિશન માટે છે એ કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો જય હિન્દ મિત્રો. અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, જ્યારે દુર્બળ મનના માનવીને રસ્તો પણ નથી જડતો. ઉદ્મેન હિ સિદ્ધંતિ કાર્યાણી ન કેવલ મનોરથ ન સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગા. આપણે સવાર પડે વર્દીનું સપનું દરેકને હોય છે, બરાબર? બધાને વર્દી પહેરવી એ સપનું હોય છે. ઘણા લોકો સુતા સુતા સ્વપ્નમાં જોયા કરે છે અને ઘણા જે લોકો મહેનત કરવાવાળા છે એ સપનું પૂરું કરવા માટે વહેલા ઉઠીને એ સવારમાં રનિંગ કરે છે, લેખિતની પ્રેક્ટિસ કરે છે. તો તમારી પાસે બે રસ્તા છે, એક સપના સુતા સુતા જોવા કે સપનાને સાકાર કરવા માટે વહેલા ઉઠીને મહેનત કરવી, અને મહેનત કરવા માટે છે એ લક્ષ કરિયર એકેડેમીની ટીમ હોય, ભાવેશભાઈ હોય અને અહીંયા બધા મિત્રો છે એ સતત મહેનત કરાવતા રહે છે મિત્રો. જય હિન્દ. કરજો પૂરુભાઈ. હવે આપણું પછી ચડાવો બીજું, આપણે બીજો ખેલ પછી શરૂ કરીએ આપણે.